કેરા ખાતે જુલાઈ માસ ડેન્ગ્યુ વિરોધી માસની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેરા ખાતે જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર કેશવકુમાર સાહેબના માર્ગદર્શનમાં જુલાઈ માસ ડેન્ગ્યુ વિરોધી માસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરપંચ શ્રી મદનગીરી, ડોક્ટર રૈયા મેડમ, ગ્રામ પંચાયત સભ્ય શ્રી મુકેશભાઈ વરસાણી તથા પીએચસી સ્ટાફના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વાહકજન્ય રોગો વિશે લોકોમાં જાગૃતિ આવે તે સંદર્ભે આજના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર રૈયા મેડમ, એમપીએચએસ રાજુભાઈ ગોર અને એફએચએસ પ્રેમિલાબેન દ્વારા ગ્રામજનોને ડેન્ગ્યુ રોગના લક્ષણો, નિદાન તથા સારવાર વિશે સમજણ આપવામાં આવી હતી તથા ડેન્ગ્યુથી બચવાના ઉપયોગો વિશે જાણકારી આપવામાં આવી હતી. તો સરપંચ શ્રી મદનગીરી દ્વારા લોકોને સ્વચ્છતા રાખવાની સમજણ આપવામાં આવી હતી અને આ શિબિરમાં ગ્રામજનોને પોરા ભક્ષક માછલી તથા પોરાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને સમજણ આપવામાં આવી હતી. વાહકજન્ય રોગો વિશે માહિતી મળે એના માટે પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન એક પેડ માં કે નામના અનુસંધાને સ્ટાફ તથા મહેમાનો દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેરાના કેમ્પસમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આજના આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, એલટી, સીએચઓ, એએનએમ, એમપીડબ્લ્યુ, આશા બહેનો, આશા ફેસે તથા ગ્રામજનો હાજર રહ્યા હતા.